જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આ છે આપણે કાશ્મીરી બાપુનો આશ્રમનો ગેટ. તો આ આશ્રમના બહારની જગ્યા બધી છે, જો કે જંગલ જ છે. અહીંયા જગ્યા એટલી મસ્ત છે ને, એની વાત જ રહેવા દો. જો આ અમારા મિત્ર છે. જો તો મિત્રો, આપણે કાશ્મીર બાપુ આશ્રમની અંદર કોઈ પણ જાતનું વિડીયો શૂટિંગ અથવા ફોટાની મનાઈ હોવાથી આપણે કાશ્મીરી બાપુ આશ્રમ કઈ રીતે જવું તે રસ્તો તમને બતાવીશ. જોકે આ રિટર્ન રસ્તો છે, એટલે તમારે આવવું હોય તો એન્ડમાંથી શરૂ કરો એટલે તમે અહીં પહોંચી જશો. અને આ જુઓ, એનું વાતાવરણ એટલું બધું મસ્ત છે ને, જો છે જંગલની અંદર પણ જગ્યા બહુ મસ્ત છે અને અહીંયા જવાની એટલી મજા આવે ને. જો અહીંયા આવી રીતે ચાલતા ચાલતા જવું પડે છે. જો આ નજારો કેટલો મસ્ત છે એનો જંગલની અંદર. અને આ જગ્યા તમે જાઓ તો એટલી શાંતિ છે ને, એની વાત કરું, એકદમ શાંતિ. તમે ત્યાં જાઓ ને તો એટલી મજા આવે ને. અને હું કહું એ વાત અલગ છે, પણ તમે જાઓ તો તમને ખ્યાલ આવે કેટલું શાંત વાતાવરણ હોય છે. જંગલ છે પણ એટલું શાંત વાતાવરણ હોય ને. તો આવી રીતનો રસ્તો છે અહીં જવા માટે. તો એકવાર તમે જરૂર જાઓ અહીંયા અને આ જગ્યાનું જે દર્શન કરો એ લાવો લેવા જેવી વસ્તુ છે.
તો આવી રીતે જંગલની અંદર જ આપણે જવું પડે છે ત્યાં જવા માટે. જે તમે અત્યારે જુઓ છો આ રીતે જવું પડે છે. અને અત્યારે જુઓ પાણી એટલું બધું છે ને, ઝરણા હોય અહીંયા પાણીના આવી રીતના. જો કેટલું મસ્ત વાતાવરણ છે. જો આ નજારો કેટલો મસ્ત છે. એટલા માટે તો કહું છું, એકવાર તમે અહીંયા આવો ને ખરેખર મજા આવે છે. ત્યાંના દર્શનનો લાવો છે, ત્યાં દર્શન કરવા એ પણ એક લાવા જેવી વસ્તુ વાત છે. જો કેટલું મસ્ત ઝરણા પણ છે. તો આ જગ્યામાં આવી રીતની તો ઘણી બધી વસ્તુ આવે છે, જે તમને મજા આવે એ વસ્તુ છે બધી. તો અહીંયા તો ચાલીને જ જવું પડે છે, આવી રીતના રસ્તા છે. અને આ આપણે અત્યારે બહાર નીકળી રહ્યા છીએ, જે તમારે શરૂઆત કરવાની છે તે જગ્યા આવી જશે હમણાં. અહીંયાથી તમે જવાનું થશે. તો મિત્રો આ રીતનું છે બધું. તો જો તમે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર પણ કરજો, એટલે એમને પણ આ જગ્યા વિશે માહિતી મળે. તો આ રીતે આપણે ભવનાથ તરફ આગળ વધી રહ્યા છીએ. હવે ભવનાથ આવશે, તો આ ભવનાથથી તમે રિટર્ન જે હું આવ્યો છું તે રીતે રિટર્ન જાઓ એટલે ત્યાં કાશ્મીર બાપુ આશ્રમમાં પહોંચી જશો. તો મિત્રો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો.